શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન મણિનગર દ્વારા શ્રી સ્વામિનારાયણ મંદિર પાલી શ્રી ઘનશ્યામ મહારાજ સુવર્ણ પ્રતિષ્ઠા તથા નવનિર્માણ મંદિરમાં હોમાત્મક યજ્ઞ, આરસના મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા તથા ભવ્યાતિ ભવ્ય અન્નકૂટોત્સવ ઉજવાયો હતો. અવસરે હોમાત્મક યજ્ઞ સહિત આરસના મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. જોકે ષોડશોપચારથી પૂજન, અર્ચન, ધજા આરોહણ, ભવ્યતા અને દિવ્યતા સભર અન્નકૂટ દર્શન, આરતી, પરમ પૂજ્ય આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામી શ્રી મહારાજના આશીર્વાદ વગેરે અધ્યાત્મસભર કાર્યક્રમો યોજાયા. આ દિવ્ય અને ભવ્ય મહોત્સવના દિવ્ય દર્શનનો લાભ લઈ સૌ અહોભાવથી છલકાઈ ઉઠ્યા હતા. પૂજનીય સંતોના માર્ગદર્શન હેઠળ આ બલવૃદ્ધ હરિભક્તોની અનન્ય સેવાથી આ મહોત્સવ હર્ષોલ્લાસભેર ભક્તિભાવપૂર્વક ઉજવાયો.
પૂર્વ ગુજરાતના પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકામાં શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર સ્વામિનારાયણ પાલીનો આજે મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ દિવસ હતો અને શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજ અને અનેક સંતો અને દેશ વિદેશના હરિભક્તોના સાનિધ્યમાં એ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો હતો. અને આ પ્રસંગે સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ બાપા, સ્વામી બાપાના આરસના સંગે મરમરના મૂર્તિઓ પધરાવવામાં આવ્યા હતા. ભગવાનનો ષોડશોપચાર વિધિથી પ્રતિષ્ઠા વિધિ કરવામાં આવ્યો હતો. હોમાત્મક યજ્ઞ પણ કરવામાં આવ્યો હતો અને અન્નકૂટ વગેરેના દર્શન પણ અનેક હરિભક્તોએ એ કર્યા હતા. પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજના આશીર્વાદ અને મહોત્સવની ક્લોઝિંગ સેરેમની પણ ખૂબ જ ધામધૂમથી કરવામાં આવી હતી. અસ્તુ.